દર્શક મિત્રો સત્યમાં આપનું સ્વાગત છે બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના એટા ગામે આજ દિન સુધી પાકો રસ્તો ન બનાવતા ગામ લોકોને ભોગવવી પડી રહી છે હાલાકી આપણા દેશને આઝાદી મળ્યાને દાયકાઓ વીતી ગયા છે પરંતુ આજે બનાસકાંઠાના વાવ તાલુકાનું એક એવું ગામ છે જે ગામ દાયકાઓ વીતવા છતાં પણ પાકા રસ્તાથી વંચિત છે આ ગામના લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે પરંતુ તંત્ર અને નેતાઓએ કરેલા વાયદાઓ આજ દિન સુધી પૂરા થયા નથી કેવા હાલ છે આ ગ્રામજનોના અને કેવી યાતનાઓ સહન કરી રહ્યા છે ગામના લોકો જોઈએ આ અમારા ખાસ અહેવાલમાં આ ગામનું નામ છે વાવ તાલુકાનું એટા ગામ આ ગામમાં આવવા જવા માટે પાકો રસ્તો આજ દિન સુધી બન્યો નથી ગામના લોકો આ કાચા રસ્તે જ ચાલવા મજબૂર બન્યા છે વાવ તાલુકાના એટા ગામ જવા માટે એટા ગામની પ્રાથમિક શાળાથી ત્રણ કિલોમીટર જવું પડે છે જો કે આ ત્રણ કિલોમીટરનો કાચો માર્ગ છે પાકો રોડ બનાવવા માટે બે હજાર બારથી આજ દિન સુધી અનેકવાર ગામ લોકોએ રજૂઆત કરી છે પરંતુ ગામના લોકોની વાતો નેતાઓએ સાંભળી તો ખરી પરંતુ નેતાઓના વાયદા આજ દિન સુધી પૂરા થયા નથી ચૂંટણી ટાણે ગામ લોકોને નેતાઓ યાદ કરે છે જે બાદ ફરી ગામમાં પાછા ફરીને જોતા નથી અને ગામના લોકોની સમસ્યાઓ જેસે થે જેવી જોવા મળી રહી છે ચોમાસામાં આ ગામ લોકોની હાલત અત્યંત દયનીય સ્થિતિમાં જોવા મળે છે કારણ કે ચોમાસામાં આ માર્ગ પર ચાલી શકાતું નથી અને સ્કૂલના બાળકોને પણ ટ્રેક્ટરમાં બેસાડીને શાળા સુધી ગામ લોકો મૂકવા અને લેવા માટે આવે છે આ ગામમાં જો કોઈ આકસ્મિક બીમાર પડે તો એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ગામમાં જઈ શકે તેવી પરિસ્થિતિ નથી જોકે આવી દયનીય સ્થિતિમાં જીવતા લોકોને વેદના આજ દિન સુધી તંત્ર સમજીને તેના નિરાકરણ માટે કોઈ જ પગલાં લીધા નથી એક તરફ દેશ ચાંદ અને મંગળ ગ્રહ પર પોતાની સફળતાના શિખરો સર કરી રહ્યો છે અને દેશમાં મેટ્રો ટ્રેનના પ્લાન્ટ બની રહ્યા છે પરંતુ આઝાદીના આટલા દાયકાઓ વીતી જવા હોવા છતાં આજ દિન સુધી આ ગામમાં પાકો માર્ગ બનાસકાંઠા તંત્ર કરી શક્યું નથી ત્યારે આ ગામ લોકો આજે એ જ દુખિયારી પરિસ્થિતિમાં જીવન જીવવા માટે તંત્રના પાપે મજબૂર બન્યા છે જોકે ગામ લોકોને આ પાકો રોડ બને અને તેમની સમસ્યાઓ દૂર થાય તેવી આશાઓ છે ત્યારે તંત્ર અને નેતાઓ ક્યારે આ ગામમાં પહોંચે છે અને નેતાઓએ કરેલા વાયદાઓ અને તંત્ર સમક્ષ કરેલી રજૂઆતો પૂરી થાય છે તે હવે આવનાર સમય જ બતાવશે વારંવાર વિનંતી કરેલી છે પણ કોઈ આ આની રાઈડ આપડતું નથી નથી આવી કેટલી વખત કરેલી છે રાઈડ પણ કોઈ હાદા માદે કઈક કેરો હાથામાં લઈ જ લઈ ને રોડ ભેગા મને ખર કરીને દવાખાને લઈ જશે સામે રોડ ઉપર આનંદ પ્રયાસ શાળા આવેલી છે આ વારંવાર આના બચ્ચાને ટ્રેક્ટરમાં બિહારી પાણીમાં છોકરા ને તેડી તેડીને મૂકવા તા નેહાળ અને આ રસ્તામાં બહુ ખરાબી કોઈ બે મહિને મોડાવેલી તેડી તેડી ને કોઈ સાધન આવતા નથી રસ્તો ખરાબી છે થઈક્ટર માં રોડે પોતા સાધન માં બાપર લઈ બરોબર અને કોઈ મોડા વહેલો બહુ પાણીની તકલીફ છે સાધનામાં કાંઈ કોઈ સાધના આવતા નથી અને સરકારને વિનંતી કરતા બે હજાર બે બારથી આ પાણી બહુ અહીંયા રસ્તો ખરાબી છે બધાને અમે રજૂઆત કરેલ છે નિકાલ આવતો નથી કોઈ લોકો સાંભળતા નથી બરાબર અને બહુ ખરાબ રસ્તો છે

રાજનો ગપ્પામાં વગર રોડે હણ વાત સાચી છે એટલે સરકારને વિનંતી કરી હતા કે આટલું અમે રસ્તો 4 કિલોમીટર બનાઈએ ગામનગર શાળા છે આના પર બાપા એટલે આટલું સરકારે ખૂબ મેનેન્ડે અને ખૂબ આભાર કે આવા પાણીમાં અમારે વારવાર રાજભાઈ પછી આ છોકરા કોઈ બીમારી હોય ગમે તે પ્રશ્ન હોય તો પ્રશ્ન અમારે માર્ગ નો બૌ અને આ આગળ પડ્યું છે બાળકોને અમારા ચાલીસ થાય છે

તાલુકામાં જઈ આખું ધારણા કરી અને અહીંયા ઉપવાસમાંથી બેસીને અમારા રસ્તાનો અમે કરશો વાર વાર અમારી વિનંતી છે ખૂબ ખૂબ અભિનંદન વાર વાર વિનંતી આપણી દેન સરકારને કરેલી છે કોઈ અમારી ડાડ વાપરતા નથી કે બે હજાર બારથી અમારા કને અહીં આવે છે જેમને હોટ જો તમે તાર પછી આ રસ્તે કોઈ હેડીને આવતા નથી રસ્તે આવી અમારો ત્રણ કિલોમીટરનો રસ્તો અમારે પાસ થઈ ગયો હતો પાસ થઈ ગયો તો ચાં થઈને આ થયો વે પેટા ચોંતણી આવે છે ધારાસભ્યની હવે વોટ લેવા આવે એના પહેલો અમારે રોડ આવે પછી વોટ લેવા આવે અમારે આ ફો છે વાર વાર અમારી આ વિનપણ કરવાનું નથી અમારે આ ફો વાંટિયા એટાના અને લાલપુરાના છે

એટલે આ બેને ને નવાની રજૂઆત કરેલી છે એ હોટ લેવા આવે છે બાકી અમને જોવા આવતા ને અત્યારે ગામનો ગામનો આગીવન બનાવવા માટે શું હોય છે કે ગામનો રાજા કહેવાય છે એમને રજૂઆત હાંભળવાની હોય છે એમને જોવાની સારી દિશાઓ હોય છે કે કેવી તકલીફ છે શું છે રસ્તાનું છે ઘરનું છે આવી રીતે રજૂઆત અમારી કોઈ સરકાર કે તંત્ર સાંભળી નથી અમે આરી વિનંતી છે આપણે તો આની રજુ રાખે આપડે એક હાથ જોડી વિનંતી કરના રજુઆત સરકાર માં કે અમે અમારી રીતે અમારો આ રસ્તો છે અમે રજૂઆત બે હજાર બારથી કરેલી છે અમારા ગામમાં હાદીસર પણ હતા મોરવાડિયા અહીં બાબો મહારાજ હતા એમના લેટર પેડ પણ અમે આપેલા છે એના પછી અમારે શાળા છે રામનગર શાળા આંગણવાડી છે એના માટે અમે આ રસ્તા હાર ફાર વાર વાર રજૂઆત કરેલી છે આ બધાય જ તમામ ભાઈઓ અમારા ભેગા છે આવડા આવણાં બચ્ચાને અમારે અહીં બે કિલોમીટર રોડ ઉપર શાળાએ મૂકવા જવા પડે છે એટલે અહીં બાઇક હેડવાનો કોઈ રસ્તો નથી ટ્રેક્ટર લઈ આ પડ્યું પાછળ ટ્રેક્ટર પડ્યું છે ટ્રેક્ટરમાં બાળક બિહારી બિહારી મેલા આ અમારા ભેડા ભરેલા પડ્યા છે વાર વાર રજૂઆત કરેલી છે અમારે હમણાં મેં ચાલુ હતો રાતનો એક પ્રશ્ન એવો હતો કે ડિલિવરી પર્સનના તો આપણે હું જાણ્યા હતા સરકારે જાણ્યા છે ને આપણે બધા જાણા હતા એટલે એ પ્રશ્નમાં અમે એકસો આઠને ફોન કર્યો તો પણ એ અહીં એકસો આઠ તો કંઈ આવા ગારામાં કે ભેડામાં બાપુ આવે નહીં એમણે અહીંથી લોકો હાથે ખવા ઉપર લઈ જઈ ભેડા ફૂંરા નહેરી રાતે રોડે વેચ્યા બે કિલોમીટર એમને દવાખાને લઈ જાય એટલે વાર વાર વિનંતી અમે સરકારને કરેલી છે એટલે અમારી જો રાડ આંભળતા હોય તો આરી રાડ રસ્તાનું અમારું અમે વાર વાર આપેલું છે પણ આ રસ્તો અમારો કંઈ થાતો નથી કે કોઈ આંભળે છે કે નથી આંભળતું કે એ કંઈ

આ પાણીમાં કેવા ભૈયા ઊભા છે અને આ રસ્તો કેવો છે આગળ આનો રસ્તાનો ચેકિંગ કરો કે આ અમે કાંઈ તમને રજૂઆત કરાવી સાચું છે બાપુ હા આવા અમે ઠેરાવ વાર વાર આપેલા છે શાળાના પણ ઠેરાવ અમે આપેલા છે રજૂઆત કરેલી છે સરકાર શરીરને હાથ જોડીને વિનંતી છે કે અમારી રજૂઆત આરી સાંભળતા હોય તો અમારો આ રસ્તો તત્કાલી બને એવી અમારી રાડ કરીને આપણે નમસ્કાર અમે બે હજાર બારથી આ રસ્તાની રજૂઆત આવેલી છે પણ કોઈ સાંભળતો નથી અમારે દરરોજ સવારમાં અને સોંજે આ છોકરાને ટ્રેક્ટર અને લઈને મૂકવા જવાના અને પાછા લેવા જવાના એટલે આ રસ્તામાં પાણી ભરેલું પડ્યું છે રાત્રે કોઈ પણ પ્રસંગ હોય ડિલિવરી હોય કોઈ બીમાર હોય તો કોઈ સાધનવાળો પણ આવા માગતો નથી આ રસ્તામાં તો આનું શું નિર્ણય લેવો અને શું કરવું એના માટે અમે સરકારને લગભગ દસ પંદર વર્ષથી રજૂઆત કરીએ છીએ પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી એટલા માટે અત્યારે લગભગ ચાલીસથી પિસ્તાળીસ છોકરા એટલા પ્રાથમિક શાળા વર્ગમાં ચાલતા જાય છે એટલે આને ટ્રેક્ટરની કોઈ સુવિધા મળતી નથી કોઈ હાજર હોતું નથી એટલે આનું કોઈ નિર્ણય આવતો નથી બરાબર એટલે હવે આ રસ્તાને ખાડા બહુ ભરેલા પડ્યા છે લગભગ એક ચાર પાંચ જગ્યાએ ખાડા છે છોકરા અડધા નિશાળે જતા પણ નથી

બે હજાર સત્તરમાં રજૂઆત કરી બે હજાર બાવીસમાં રજૂઆત કરી પણ કોઈ તંત્રને બેદરકારીથી કોઈ પ્રશ્ન સાંભળતો નથી આ પાણી ભરેલ પડ્યું છે કેવી રીતે લઈને દવા એકસો આઠ બોલાવો તો ટ્રેક્ટર ઉપર જઈને લીડાવા પડે રોડ જઈને ચડાવવા પડે અને આ દોહાબાને તકલીફ કોઈ બેઠા કોઈ તંત્ર સાંભળતું નહીં રોડ જલ્દીને જલ્દી આવે એવી અમારી સરકાર પાસે અપેક્ષા સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો